હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે. સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, સનાતન ધર્મની જય. કેમ છો બધા? આમ તો આપણા વ્લોગને, વિડીયોને, શોર્ટને જોતા હોય એ ખરેખર બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો આજ તો છે ને મિત્રો મસ્ત વિડીયો આવવાનો છે. એનું કારણ છે કે સવારમાં ઉઠ્યા તો જોરદાર વરસાદ, એવો પવન, જ્યાં જો અહીંયા પાણી પાણી, એટલે જોરદાર છે. હવે દુકાને જવું છે આપણે સવાર સવારમાં, પણ દુકાને પહોંચાશે માંડ એવું છે મિત્રો. તો જોઈએ આપણે. તમે બધા શું છે, ઉઠી ગયા?
હા, અમે ઉઠી ગયા. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.
જય શ્રી રામ, સનાતન ધર્મની જય.
અને
માનસીબેને વહેલા ઉઠી ગયા.
બધા ઉઠી ગયા, જો નાઈ ધોઈ તૈયાર થઈ ગયા, માથું બાથું ઓરાવી લીધું, મંદિરમાં જઈ આવ્યા, દર્શન કરી લીધા, આપણા નિત્યનેમ એ બધા કરી લીધા છે.
હા, બરોબર.
અને વાતાવરણ એકદમ એટલે એકદમ બગડી ગયું છે, માંદા પડી જાય એવું થઈ ગયું છે. અને આખી રાત વરસાદ ચાલુ હતો.
હા,
હવે આજ આખા દીમાં હું થાય જોવાનું છે.
અરે પવન ને વરસાદ ને જો આવું છે જરાક. હજી તો હું તમને પાછો હમણાં આવું ને દુકાનેથી બપોરે જમવા, એટલે બધાને બધાને સીન બતાવીશ. બધા પાણીના ને ઉપરથી આપણે અગાસી ઉપરથી મસ્ત હમણાં સીન લેશું મિત્રો. બધા જોજો ખાસ કેવો વરસાદ છે ને કેવો પવન છે ને, એટલે જોરદાર જમાવટ છે ભાઈ. તો બધાએ આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હાલો મિત્રો, છે ને બપોરના વાગી ગયા છે સાડા બાર અને હવે આપણે આવી ગયા છીએ જમવા. તમને આગળ વિડીયોમાં મિત્રો કીધું હતું ને કે તમને મસ્ત વરસાદ ને પવન ને જોરદાર છે. તો હાલો આપણે ઉપર જઈને તમને બધા સીન સિનેરી બતાવી. તો ખાસ જોજો, આપણી સીડી જો અહીંથી છે ઉપર જવાની, જે આવી રીતના ઉપર જવાનું છે આપણે. અને ત્યાંથી તમને મસ્ત પવનનો એવો અવાજ આવે છે, ઓલો ભૂતનો પિક્ચરમાં આવતો હોય ને એવો જ. આ બીજી સીડી આપણે ચડવા માંડ્યા. અહીંયા આપણે દરવાજો બંધ કરી દીધો, બાકી નકર પવનની ધડ બળાટી બોલે. લે, તમે શું કરો છો અહીંયા?
અમે વરસાદ જોવા જઈડા, રસોઈ રસોઈ પાણી બનાવી અને અમે ફ્રી થઈ ગયા.
હા હા, થઈ ગયું ને જમવાનું?
હા હા, જમવાનું થઈ ગયું અને અમને એમ થયું હાલો જરાક ઉપર આવીએ અને પછી આપણે જરાક વરસાદ ને પાણી કેવા છે જોઈએ.
માનસી માનસીબેન, કેવો વરસાદ છે?
ફૂલ અનરા ધાર વરસે છે અત્યારે.
તો મિત્રો વરસાદ ને પવન જોરદાર છે, હું તમને બતાવું, જોજો તમે.
પવન તો જો
જ્યાં જોઈએ ત્યાં પાણી પાણી. આવો વરસાદ તો આપણે કોઈ દી નથી જોયો એવો વરસાદ છે. જો આ બધો, જો આ બધે પાણી પાણી ભરાઈ ગયું છે આ રોડ ઉપર. જો બધે પાણી. ત્યાં આપણો રોડ છે.
કેવું વાતાવરણ થઈ ગયું
હા, તો પવન આવે તો અવાજ કેવો આવે છે નહીં?
અવાજ આવે.
ચુડેલ જેવો.
હે, કેવો અવાજ આવે? એવા અવાજ આવે નહીં?
ભૂત હોરર સિરિયલ કે પિક્ચર હોય ને એમાં ના ઓલું ચૂડેલ આવે તો અવાજ આવે, એવા અવાજ આવે છે.
હા, એટલે જોરદાર અવાજ આવે. જો આ બધું છે ને મિત્રો, આવો વરસાદ ચાલુ છે. આ દંડુડામાંથી જે આ રીતના પાણી પડે છે, એ પવન એવો છે, આ ઝાડવા ને બધું આખી જમાવટ છે.
ધીમો પડ્યો કે જમવા પૂછે
જો આ બધે વરસાદ પાણી પાણી થઈ ગયું છે આખી બજારમાં.
વરસાદ છે, ધીમો પડ્યો કે
જો અહીંયા તો પાણી જેવું તમે ફૂલ આવી ગયું છે, આખો ગરેડો પાણીથી જાય છે. જો જો જોરદાર. એમાં વળી કૂતરું જાય ભાઈ.
જાય બિચારો.
હા, તો જો બધી આ ડિઝાઇન હોય ને, જો આ બધી એક્રેલિક ડિઝાઇન આપણે આમાંથી પવનનો અવાજ આવે, ઉ ઉ ઉ.
હા એ સાચી વાત છે, આમાંથી જ અવાજ આવે. હું નહીં.
જો આ એમાંથી બહુ અવાજ આવે, આ ડિઝાઇન હોય ને એમાંથી.
હા,
એમાં એ જો આ દરવાજો છે ને એ ખોલી નાખીને મિત્રો, એટલે છે ને આગળ ધડ બળાટીને આટલો પવન.
કપડા ટીપે ચારે કો.
હા હા, એવું છે. આ માનસીબેને હિચકવા માંડ્યા જો અમારે. હાલો હવે આપણે ગરમ ગરમ જમી લઈએ માનસીબેન.
મસ્તીની રસોઈ બનાવી છે ગરમા ગરમ.
હાલો ગરમ ગરમ જમી લઈએ, ટાઢોળાના થોડુંક ગરમ ગરમ જમી લઈએ ને
હા.
હા,
તો મજા આવી જાય. તો ચાલો મિત્રો, કોઈને જમવું હોય બધા આવી જાઓ. મગ ભાત રોટલી કઢી ખીચડી બધું બધું જેને જે જમવું હોય, તળેલા મરચાં ને.
બધું ભેગું ના હોય.
ચાલો તો બધા મિત્રો જમવા. હાલો કહી દો બધાને આવી જાવ જમવા.
જો આજે છે ને મસ્ત મજાના મગ ભાત શાક સંભારો, બે શાક બનાવ્યા છે, સંભારો બનાવ્યો છે, રોટલી બનાવી છે. એનું કારણ છે કે આ ટાઢોળા જેવું હોય ને તો દાળની જગ્યાએ પાણી જેવા મગ કરીએ ને તો મગનું પાણી શક્તિવાળું, તાકાતવાળું, ગરમ ગરમ સારું.
હા તો છે ને મિત્રો, રામ ભરોસે હિન્દુ હોટલ ચાલુ છે, આવી જાવ બધા જમવા.
હાલો જો આપણે છે ને જમવા બેહાડી દીધા છે પપ્પા દીકરીને. અમે બધા બાકી છે અહીં. એનું કારણ છે કે ભાવેશ જમી અને દુકાને જાય પછી વિવેક આવે, વિવેક આવે એટલે અમે બધા જમી લેશું. તો જો આ બેહી ગયા છે પપ્પા દીકરી જમવા, તો આપણે બતાવીએ પેલા થાળી જતા આખા ભીના ભર્યા જોતા
અરે મજા આવી જાય છે જમવામાં છે ને, જમાવટ છે મિત્રો.
એમને.
જો આ બે શાક છે, બતાવો બધાને, બે જાતના શાક, ગરમા ગરમ મગ ને મગનું પાણી પીવાનું એટલે ટાઢોળું ના લાગે.
હા હમ
આપણે મગ ને મગનું પાણી પીએ ને તો મસ્ત મજા આવી જાય.
હા, તાકાત આવે કા,
બાકી સંભારો ને મોહનથાળ ને દેશી ઘી ને એમાં શું ઘટે પછી ગરમ રોટલી.
કઈ ઘટે નહીં. ગરમા ગરમ રોટલી જો બા બનાવે છે ને આવે છે અંદરથી.
હા, બા ગરમ ગરમ રોટલી ખવડાવે છે આપણે, અને આપણે ગરમ ગરમ મગ ને મગ જમાવટ છે ભાઈ.
ઓકે.
હાલો જેને જમવું હોય આવી જાવ બધા મિત્રો જમવા.